અમદાવાદ પૂર્વ બેઠકની કે જ્યાં પણ ફોર્મ પરત ખેંચ્યા છે. મંથન જોશી અને રામ ભરતસિંહ રાજપૂતે ફોર્મ પરત ખેંચ્યા છે. અમદાવાદ પૂર્વ લોકસભાથી કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રકો માન્ય રહ્યા છે. તો અમદાવાદ પૂર્વથી બે ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. મંથન જોશી અને રામ ભરતસિંહ રાજપૂતે પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે. અમદાવાદ પૂર્વ લોકસભાથી કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રકો માન્ય રહ્યા. બપોરે ત્રણ વાગ્યા બાદ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. તો આજે છવ્વીસ બેઠકો પરથી ઉમેદવારી પાછી ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે આજના આ દિવસે ઘણી જગ્યાએથી, ઘણી બેઠકો પરથી ઉમેદવારો પોતાની ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે. અમદાવાદ પૂર્વ લોકસભાથી કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રકો માન્ય રહ્યા. મંથન જોશી અને રામ ભરતસિંહ રાજપૂતે પોતાના ફોર્મ પરત ખેંચ્યા હોવાની જાણકારી મળી રહી છે. તો આ તરફ બપોરે ત્રણ વાગ્યા બાદ આખું જ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. અમદાવાદ પૂર્વ લોકસભાથી કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રકો માન્ય રહ્યા છે. તો અમદાવાદ પૂર્વથી બે ઉમેદવારોએ અત્યારે પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે.